દમદાર ખબરમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનના પૂર્વે ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ રાજ્યભરમાં ત્રણસો ચાલીસ કેન્દ્ર પર મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લામાં કુલ છસો બે બોટલ રક્ત એકત્રિત કરી ઇન્ડિયન રેડક્રોસ સહિત અન્ય બ્લડ બેંકને અર્પણ કરાયું હતું. આ અભિયાનને ગિનેસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપવા માટે નોમિનેશન કરાયું છે, જેમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ વાળાએ જણાવ્યું કે વડાપ્રધાન જે છે એમના દીર્ઘ આયુષ્ય અને રાષ્ટ્ર કલ્યાણની પ્રાર્થના સાથે આ કેમ્પ કર્મચારીઓ માટે ગૌરવની ક્ષણ બની ગઈ છે.
પરિચય.
એ મારું નામ ભરતભાઈ વાળા, ગીર સોમનાથ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના પ્રેસિડેન્ટ તરીકે આજે સોળમી સપ્ટેમ્બરે આપણા માનનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ હોય, એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં અમારા તમામ કર્મચારી પરિવાર કે જે સંયુક્ત મોરચાના નામ હેઠળ એક જ નેજા હેઠળ અમે આજે મોટી સંખ્યામાં રક્તદાન કરવાના હોઈએ અને સમગ્ર ગુજરાતના ત્રણસો ને ચાલીસ કેન્દ્રોમાં એક સાથે રક્તદાનનું કામ ચાલુ રહ્યું છે. અને અમે તમામ કર્મચારીઓએ એવું નક્કી કરેલું છે, બધા કર્મચારીઓની ઈચ્છા હતી કે આપણે કંઈક એવું કરીએ કે જેથી કરીને આપણા માનનીય વડાપ્રધાન છે એનો જન્મદિવસ પણ યાદગાર રહે અને આપણા દેશનું નામ સમગ્ર વિશ્વ ફલક ઉપર રોશન કરી શકીએ. એના અનુસંધાને આજના દિવસે અમે ત્રણસો ને ચાલીસ કેન્દ્રોમાં રક્તદાન કરી અને ગિનિસ બુકમાં એક નવો રેકોર્ડ બનાવવા માંગીએ છીએ કે સૌથી વધુ એક જ દિવસે રક્તદાન છે એટલા બધા લોકો એક સાથે કરશે. અને એના જ કાર્યક્રમના અનુસંધાને આપણા ગીર સોમનાથ જિલ્લામાં પણ ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકામાં એક સાથે અત્યારે રક્તદાનની કામગીરી ચાલુ થઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં એક લાખ અને પચીસ હજાર લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે. એવી જ રીતે ગીર સોમનાથ જિલ્લામાં પણ અમે પચીસો જેટલા કર્મચારીઓએ રજીસ્ટ્રેશન કરાવેલું છે અને એ અંતર્ગત અત્યારે બધા જ તાલુકામાં એક સાથે રક્તદાનની કામગીરી ચાલુ થઈ રહી છે. અને વેરાવળ તાલુકામાં પણ આપણે સરસ્વતી વિદ્યાલય પ્રકાશનગર રાધાકૃષ્ણ મંદિરની પાસે એ સ્થળ ઉપર રક્તદાન કરેલું કેન્દ્ર નક્કી કરેલું છે. એમાં પણ સવારથી મોટી સંખ્યામાં તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ કર્મચારીઓ, તમામે તમામ કર્મચારીઓ આવી રહ્યા છે અને સતત મતદાન ચાલુ રહ્યું છે. અને સામાન્ય નાગરિકો છે એ.